અટાણે લાઇટ વહી ગઈ, લાઇટ વાળા એનું રેગ્યુલર જે કામ હે ને એ ચાલુ કરી દીધું. હમણાં થોડાક દી બંધ હતું ને એ હે ને રેગ્યુલર એનું કામ ચાલુ કરી દીધું.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
લાઇટ કારુકની ગઈ, લગભગ કલાક થઈ ગઈ તારની આવી ને
પેલા આવે ગઈ લાગે, ભલે પૂતે બરે હે.
હા કરી જો અવાજ આવે. હા ચાલુ કરી, અવાજ આવે મોટરનો.
હા, આ ઘણી જાવ.
જો આપણે જરી કંઈક દીધ્યું ને તો
એ તો થોડાક દિવસ વયસમાં પોરો આવશે તો ભલે, નકર રેગ્યુલર પાણી ચાલુ, એક બે દિન પોરો, પછી મારે પાછું ચાલુ.
હા, હું ઘઉંમાં વધારે પાણી જોઈએ, દહક પાણી તો જોઈ જાય.
अच्छा, हमको सिखा रिया है।
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોની, બધા મજામાં છે. અટાણે વાગવામાં હે રૂંઢાના 3 અને આપણી વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો. ને તમે પાછળ જોવો અહીં એ પ્રમાણે આપણી હે અટાણે ખેતરમાં, અને ખેતરમાં હે ને આપણી વાવેતર થઈ ગયું આખું. જોવો જો અટાણે પાણી ચાલુ હે અને હે ને આપણી વાવવામાં એ ટુ ઝેડ આખા ખેતરમાં ઘઉં વાવેલ છે. આથી લઈને હેઠ આપણા ઓલી સાઈડ ઘર સુધી. ને અટાણે પાણી વારવાનું ચાલુ કર્યું આગળ. જો વિજય વા હે ને એના ધોરિયો હે ને તૂટે જાય, એટલે કે ધોવાઈ જાય તે હાથે ઈ તો ધોવાઈ ગયા હે કાકા. અહીં આ એટલું આગળ રહી હતી
હા, એ એટલે તો આગળ એને ધોવાઈ જાય પાછું, એટલું આ કડક થઈ જાય ને.
ટૂંકમાં હે ને આપણી આ ધોરિયામાંથી અહીં પાણી આવે ને આથી અહીં વણાક મારે, એટલે વણાક મારે મેં આ પાણા મૂક્યા ને તો અહીં પાણામાં જ ભટકાઈને આ ધોવા માંડ્યું.
વાંધો ઈ ને વાંધો હે ને, આજે પછી થાંભલા નથી લાગ્યા ને તો એટલે હાંસ નથી રહી. એમાં પાવડો આપણે માર્યો ને એમાં કડ રહી જાય ને ખેતર ને, એ નથી રહી. આ બધું પોસું પોસું રહી ગયું તો ઘૂંટતું જાય હેઠું.
આ પાછો હે ને ટ્રેક્ટરથી પાવડોય નથી મારેલ, અહીં પાવડાને હાથથી કરેલ હે એટલો ધોરિયો.
વાંચી તો કહી દે હાથ
અને આપણે બે બે ધોરિયા તમને દેખાતા છે, બે ધોરી
બે ની શિયાળ
આ હું શિયાર પણ અટાણે અહીં બે દેખાય ને સ્ક્રીનમાં આપણે આ બે ધોરિયા એવા હાટુ આપણે રાખ્યા.
હા,
આ ધોરિયામાંથી આ એટલાકમાં પીવરાન છે. જો આ 3 ક્યારા પીએ ગયા આપણી, ઈ જ્યાં આથી જ જાય પાણી. આ ધોરિયો એવા હાટુ રાખ્યો કે આ એટલું પી જાય ઓલી સાઈડનું, અને આ ધોરિયો હે ને એ સ્પેશિયલ આ સાઈડનું પીવરાવા હાટુ રાખ્યો. એનું કારણ હે કે આ ધોરિયામાંથી અહીં વારીએ ને તો અહીં ધૂળ આખી છે ને ધોવાઈને અહીં જાય, એટલે આ અલગથી ધોરિયો રાખ્યો.
બધું ધોવાઈ જાય. એ ધોવાય ને એનો કઈ વાંધો નહીં, પણ ના હે ને ઉસાણ એટલે નાનું આખું અહીં ધોવાય ને આમાં વયું જાય.
એટલે આ રાખ્યો તો આ પ્રોબ્લેમ આ થયો, અહીં વણાક વધારે થઈ ગયો ને, એટલે ઓછો હે આ ઓલી ફેરે બહુ હતો, સીધી ગોલાઈ માર લેતો હતો ઓલી ફેરે તો, એટલે આ રાખ્યો તો આ ધોવા માંડ્યો. હું જ આગળ કાગર લેવા ગયો તો આ કાગર આગળ આ રાખ્યું પાછું.
જો એટલે ત્રણ ક્યારા પીએ ગા.
આગળ આઈ પી જાય.
આમ પાણી સુવડાટી બોલતી જાય હવે.
કેટલા વાગ્યા?
વાગવામાં 3 હે.
3?
હા હા.
હે? કાકા 40 મિનિટમાં એટલું પી ગયું.
તો આથી કેટલા?
40 નહીં થઈ ભાઈ ને, આ 2:30 વાગે કર્યું ચાલુ, અડધી કલાક જ થયું ને.
હા ઈ હા ઈ અડધી કલાકમાં 3 ક્યારા પીએ ગા લ્યો ને.
अच्छा, हमको सिखा रिया है।
ને હવે ને ચાલુ આપણી છે ને પાણી 2 દી સુધી લગભગ ચાલુ જ રહી છે. ઈ કે હેઠ વાં સુધી પીવરાવાનું હે, એટલે વિજયનો વારો સડી જવાનો હે.
બે દી નહીં, એ તો થોડાક દી વયસમાં પોરો આવશે તો ભલે, નકર રેગ્યુલર પાણી ચાલુ, એક બે દિન પોરો પછી મારે પાછું ચાલુ.
તો હા હું ઘઉંમાં વધારે પાણી જોઈએ, દહક પાણી તો જોઈ જાય.
अच्छा, हमको सिखा रिया है।
હે ને વિજયનો હે ને પાણી વારવામાં વારો સડી જવાનો હે. હા તે હું એ જ વિચાર કરતો હતો કે આમાં કઈ દેખાતા નથી. હું જો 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 આથી
હે દેખા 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 જોતા કરે ને નાકું કઈડ્યું હોય તોય પડતા જાય.
ને હે ને એ હાલો મારે હે ને લેસન કરવાનું હે ને વિજયને ફોન જોઈએ, એટલે 2-3 કલાક પછી મળી હું લેસન કરીને પાછો આવા. તો મિત્રો અટાણે સાંજના 100 વાગે ગા અને આપણે જો બિસ્કુટ ખાવાના હાલે Parle-G.
Parle-G
અને હે ને અટાણે લાઇટ વહી ગઈ, લાઇટ વાળા એનું રેગ્યુલર જે કામ હે ને એ ચાલુ કરી દીધું. હમણાં થોડાક દી બંધ હતું ને એ હે ને રેગ્યુલર એનું કામ ચાલુ કરી દીધું.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
કામ ચાલુ જ કરી દઈએ ને, એ પાણી વારવાનો છે ચાર નહોતો
કામ નકર એને પગાર ન જડે. હા નકર એને પગાર ન જડે, કામ થાય. એટલે હે ને લાઇટ કારુકની ગઈ, લગભગ કલાક થઈ ગઈ તારની આવી ને
એટલે આવે ગઈ લાગે, ભલે પોતે બરે હે.
હા કરી જો અવાજ આવે. હા ચાલુ કરી અવાજ આવે મોટરનો.
હા આ ઘણી જ આવે.
જો આપણે જરી કંઈક દીધ્યું ને તાર આવી છે સાંભળે ગા હે ને.
હા ભરેગા લાગે.
જો એવું લાઈટ આવી કલાક થયાની ગઈ હતી,
હાસી વાત હે ભાઈ, દિવાલ ની કાન હોય.
કલાક થયાની ગઈ હતી અને એવ આવી. એવ હે ને આપણી હાલે બિસ્કુટ ખાવું, હાલે પકડતો
હું તો ખાઈ લીધું તો કપડવા દે તું ખાઈ જાય પાછો.
ખાઈ ગયા હે ને. આપણે એવ કાલે સીધા હવારી મળી. તો મિત્રો બીજો દી થેગો ને બીજા દીને બધાને રામ રામ ને સીતારામ. તમે આપણે જોવો એ પ્રમાણે જો પાણી ચાલુ છે આપણી. અને આપણે રાતી કાલે પછી 2 વગાડ્યા હતા પાણી વારવામાં, તોય ઓલી સાઈડ થોડુંક બાકી રહેગું તો વારવામાં, એ હવારી વાર્યું ને અટાણે હે ને હા ચાલુ હે જો એવું આ એટલું બાકી છે. ઓલી સાઈડ આપણે કાલે હાંજી વાર લીધું જ્યાં આ એવા આપણે હાંભો થાંભલો દેખાય ના સુધી પુગાડવાનું હે. અને ઓલી સાઈડ બીજી મોટર ચાલુ હે અહીં પાડોશીની. ને આમાં 100 ક્યારા પીધા ને જા હાથમાં જાય. કામ કેવું તારું?
કે હું બરોબર જ છે, અટાણે નીંદર આવે.
કી?
હાંજી આવે થઈ ગયા હતા, હાંજી નીંદર નથી આવતી ભાઈ, અટાણે આવે. હાંજી સવાર કરવું તો થઈ જાય, અટાણે નીંદર આવે થોડી.
પાછી હે ને ટાઈટ ફૂલ પડતી હતી એકદમ, ખંગરાતા હતા.
કાંઈક ખૂણામાં મિત્રો, કાંઈક ખૂણામાં જાય ને તો ના મસલા ખાઈ જાય કે
આ ખૂણામાં વા ઝૂંપડામાં અંદર જતા હતા ના મસલા હતા, એટલે કાંઈ બેહાઈ નતું. પછી ખેતરને વૈસે વૈસે નાખે ખાટલો ને બેઠા હતા, નાય મસલા નતા હક લેતા, એકદમ ટાઈટ.
નાય મસલા હક ન મેં થોડું કીધું કે ખાટલો લઈ મને ત્યાં ખાટલો લઈ હું ગાંઠ ને હુવે જાય છે.
અરે યાર, ઘરનો હજી વિડીયો ઉતારે.
તો એ નહીં મિત્રો, મેં કીધું એ તો બરોબર ખાટલો લેવાનો. આ તો પોતી લઈ ગયો ખાટલો.
તું તારા હાટું નથી લઈ.
હજી હું એ વાટું કામ પછી તું આ લેવી ને મારા શું રેવાય.
કાકા કી હું લઈ ગયો મને ઘણી ખબર છે, એક તામાં નાખેલું. તો મિત્રો ત્રીજો દી થઈ ગયો આપણી હે કાલે બપોરે આપણે વિડીયો ઉતાર્યો હતો, પાછા બપોર થઈ ગયા અને પાછા એકય વાગે ગયા ને આપણે વિડીયો ઉતારવાનો પછી કંઈ મેળ નહોતો આવ્યો. ઓલી સાઈડ ધોરિયાને બાકી હતા એ કરવાનું હતા. ને એ જો આ સેલો ક્યારો રહ્યો ને ઓલી સાઈડ થોડું કંઈક છે, બાકી પીએ ગું જો ને એ ઓલી સાઈડ છે. ને આજનો વ્લોગ આપણે આ પૂરો કરી નાખી, એ વધારે થઈ ગયા છે. મળી નવા વ્લોગ વિડીયોમાં. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વ્લોગમાં. બાય મિત્રો.